સુરતને મળશે વિવિધ વિકાસલક્ષી 342 કરોડના કામોની ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરત મહાનગરપાલિકાના 342.81 કરોડના વિકાસલક્ષી કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. અક્ષરવાડી ડભોલી ખાતે 173.78 કરોડના ખર્ચે તૈયાર થયેલ 17 વિકાસ કામો જનતા માટે ખુલ્લા મુકાશે. શહેરના વિવિધ ઝોનમાં 169 કરોડના ખર્ચે આકાર લેનાર 24 નવા પ્રોજેક્ટનું ભૂમિપૂજન કરવામાં આવશે. ડભોલીમાં 70 કરોડના ખર્ચે નવનિર્મિત અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ પ્રોજેક્ટ્સમાં લોક ગાર્ડન, વાંચનાલય, અર્બન હેલ્થ સેન્ટર અને શેલ્ટર હોમ જેવી પાયાની સુવિધાઓનો સમાવેશ થાય છે.
પાટીલજી છે ને, પેલું મોસાળમાં આપણી કહેવત છે ને, એટલે પછી આપણે સુરત નહીં પણ આપ Gujarat ના છો એટલે આખા Gujarat માં એવું કરી દેજો. હા, એટલે Gujarat માં સારું કામ થઈ રહ્યું છે. પણ આ કેચ the rain એ આખા માન્ય વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે, વિઝન આપણે વિઝનરી લીડરશીપ એટલા માટે જ કહીએ છીએ કે આજે તો છે આપણી પાસે બધું, પણ આવતીકાલનું પણ આજથી વિચારીને આગળ વધવાનું જે કાર્ય છે એ માન્ય વડાપ્રધાન શ્રી આ કેચ the rain અંતર્ગત આખા દેશમાં આ મુહિમ ઉપાડી છે ને એનું કાર્ય ફૂલ જોશથી આપણા મંત્રી શ્રી પાટીલ.
પાર્ટી અને Gujarat ના નાગરિકોનો જે સંબંધ છે ને, દુનિયાનું સૌથી મોટું સહકુટુંબ એટલે ભારતીય જનતા પાર્ટી અને Gujarat ના નાગરિકો છે સાહેબ. આ અતૂટ સંબંધો છે અને આ અતૂટ સંબંધોના હિસાબે આજે આપણે આટલો મોટા વિકાસના કાર્યોને આગળ વધારી શકીએ છીએ. અને આ જ વિકાસના કાર્યોને આગળ વધારતા હું પોતે કેસરબા માર્કેટમાં મારી એક ફેક્ટરી હતી. હું નાનો હતો ત્યારથી ત્યાં જતો, તો અહીંયા બેઠેલા અનેક લોકોને ખબર છે, હું નાનો હતો ત્યારથી એ લોકો જોડે વેપારમાં જોડાયેલો છે. કેસરબા માર્કેટની બાજુમાં જ કયા પ્રકારની પરિસ્થિતિ હતી અને ઇમારતોની પરિસ્થિતિ કેવી થઈ ગયેલી હતી. 1304 મકાનો આજે આપ જઈને જુઓ કે કયા પ્રકારની સુવિધાઓ એ લોકોને આવનારા દિવસોમાં મળવાની છે. એ 1304 પરિવારોને જઈને પૂછશો ને તો તમને ખબર પડશે કે એમની જિંદગીનું કેટલું મોટું પરિવર્તન હવે આ જ જગ્યા પરથી, આ જ ઘરોમાં એમના પરિવારના સપના આવનારા દિવસોમાં સાકાર કરવા માટે જે લોકો ભવિષ્યની અંદર ફરી નવા ઘરે જ્યારે વાસ્તુ કરે ત્યારે સૌ 1304 પરિવારોને શુભકામનાઓ આપું છું કે તમે તમારા પરિવાર માટે જે સપના જોયા હોય તે ફરી સાકાર થાય તેવી આપ સૌ લોકોને શુભકામનાઓ. કતારગામ વિસ્તારથી કેટલા લોકો, જરા હાથ ઊંચા કરજો ને એકવાર. બધા જ, મને તો ખ્યાલ છે, હું બીજા કારણે પૂછું છું.
હવે આ જેટલા લોકોને આંગળી ઊંચી, હાથ ઊંચો કરાવ્યો, વિનુભાઈને એવું લાગ્યું હશે કે કેમ આવું પૂછ્યું, પરંતુ હું એટલા માટે કહેવા માંગુ છું કે સુરત શહેરમાં આ વિસ્તારમાં રહેતા લોકો કે જેના મનમાં એવી કલ્પના હતી કે અઠવા લાઇન્સ, રાંદેર આ બધા જ વિસ્તારની અંદર વિકાસના કામો જે રીતે થાય છે એ જ રીતે કતારગામ, વરાછા, મોટા વરાછા. આજે હું અહીંયા કતારગામમાં કહેવા માંગુ છું કે સાહેબ, અઠવા લાઇન્સ વિસ્તારના ઓડિટોરિયમને ટક્કર મારે ને એવો ઓડિટોરિયમ આજે કતારગામમાં બન્યો છે. હમણાં અઠવાડિયા 10 દિવસ પહેલા આજ કતારગામ વિસ્તારના નાગરિકોને ટ્રાફિકની સમસ્યામાંથી હલ કઈ રીતે નીકળી શકે તે માટે મહાનગરપાલિકા દ્વારા બ્રિજ બનાવવામાં આવ્યો. બ્રિજ ચાલુ થઈ ગયો અને ચાલુ થયા પછી તમે સૌ લોકોએ જોયું હશે કે ટ્રાફિકનું કેટલું મોટું ભારણ ઓછું થયું. એની જોડે જોડે આ જ વિસ્તારમાં રાજ્યની સૌથી મોટી લાઇબ્રેરી બનવા જઈ રહી છે, જે આવનારા 3 મહિનાની અંદર લોકાર્પણ થવાનું. આ લાઇબ્રેરી એ 70 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી રહી છે. બધા જ લોકો કાન ખોલીને સાંભળે. આ વિસ્તારના, આસપાસના વિસ્તારના અને સુરત શહેરના જે યુવાનો, જે ભવિષ્ય એમનું ઉજ્જવલ થઈ શકે તે માટે સૌથી લેટેસ્ટ લાઇબ્રેરી અહીંયા બનાવવામાં આવી રહી છે અને હજારો લોકો ભવિષ્યની અંદર એનો લાભ લેવાના છે. મોડલ સ્કૂલ બનાવવામાં આવી અને એ મોડલ સ્કૂલ અહીંયા બેઠેલા સૌ આગેવાનોને હું વિનંતી કરવા માંગુ છું કે આપ જઈને જુઓ કે આ તમારા સૌનું ભારતીય જનતા પાર્ટીનું શાસન દ્વારા કયા પ્રકારે એક પછી એક સુરત શહેરના બધા જ વિસ્તારની અંદર મહત્વના પ્રકલ્પો થકી શહેરના બધા જ નાગરિકોને લાભ કઈ રીતે મળી શકે તે દિશામાં કામગીરી કરી છે. તમે જોશો ને તો તમને બી ગર્વ થશે.